કેમ કે આપણે કેટલા દિવસથી એવા કઈ ગામમાં રહી, કઈ જિલ્લામાં છીએ આપણે, શું ભાવે કપાવણી, કેવો કપાસ છે, કેટલા કેટલા મણ કપાસ થાય, હંધી તમને કહેવું તો પડશે જ તેને. હવે તો ખબર પડી ગઈ છે આપણે કઈ ગામમાં કપાવણી.
તમે પણ સબસ્ક્રાઇબમાં ભૂકા કાઢી નાખો, આપણે પણ કપામાં ભૂકા કાઢી નાખો.
ના તો ઘર હતા ને ત્યાં હિમમાં રહીએ.
હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? જય માતાજી બધાને, જય મા મંગલને, જય બાપા સીતારામ. તો તમારું બધાનું સ્વાગત છે ફરી એક નવા બ્લોગની અંદર ને હર હર મસ્ત મસ્ત બ્લોગ ચાલુ કરી નાખ્યો છે ને આપણે હવાર પડી ગઈ છે મસ્ત મસ્ત. ને આ છે ને હજી કપાઈનું આપણે છેડા જ નહીં, મસ્ત મસ્ત છે ને આપણે દી ઉગી જશે ને હંધે છે ને આ તાપે છે. તો વિપુલ કા મારા બા ની કાબા
ટાઈટ લાગે ભાઈ.
ટાઈટ ભાઈ.
તો વીણતી વીણતી તાપવા આવી.
વીણતે વીણતે એવા તાપા
તો સાઠ તાપ વાગી ગયો. આ તો કેવી ટાઈટ લાગે,
આવડા હંધે છે ને ભાઈ વીણતી છે. અમાર વિલાસ ભાઈ તો ત્યાં ને ત્યાં અડધે સાહ મેકીને વી તાપા હા ઠરી ગયા છે ને હંધે તાપે છે.
હાથ ઠરી જા.
હજી તો આપણે આવડા છે ને અમારા વિરાકા, વિપુલકા, જગદીશભાઈ ને આ ભાઈ સીડાત નહીં
તાપવું પડે ભાઈ, ના તાપીને આવ્યો પછી અહીંયા તાપીને આવ્યો, બંધ તને આપણે જ લઈને આવ્યો.
ગોબી આવે, ગોબી આવે હજી.
બા હજી એક બેન બી આવતો હંધે છે ને ભાઈ તાપા તાવે.
ટાઈટ તો ભાઈ ને ભાઈ.
તો આપણે છે ને ઘડીક વાર તાપી લઈ. બાકી તો આપણે છે ને ભાઈ 3000 સબસ્ક્રાઈબ છે ને કમ્પ્લીટ થવાના છે. આમ હજી ઘટે છે ઘણા એમ તો. ગાય ગમ છે ને સબસ્ક્રાઈબ કરતા હતો પાછા, ગાય ગમ 3000 સબસ્ક્રાઈબ કમ્પ્લીટ કરાવજો પાછા. આ નવો મહિનો બે નવા વર્ષમાં કયું પેલા
હા, તને તો પૂરી કરજો. હાલો ભાઈ, ઘા કરે.
હા હા, વિડીયો બનાવવાનો અમને મજા આવે કા.
હા, તો અમે વીડિયો બનાવવાની શરૂઆત કરી નાખી.
હા, આપણે 3000 સબસ્ક્રાઈબ થઈ ગઈ એટલે ભાઈ અત્યારે તો આપણો સાહ છે ને ભાઈ અહીં તક છે.
હા, બે ધવાડા ધવાડા મને ધવાડા જ
તો આપણે છે ને થોડુંક વીણ નાખ્યું છે એટલે સાહ છે તો આ હાથ બાથ ફેંકી નાખી, પછી છે ને વીણવા મળીએ. સબસ્ક્રાઈબ કરતા રહો પાછા. તો ભાઈ છે ને મસ્ત મસ્ત અત્યારે છે ને ઉડી ગઈ છે ટાઈટ ની એક ગાંહડી બની ગઈ છે. મારો પછી નાખવા જાય છે ગાંહડી ને એમ છે ને મારા બાન છે ને વીણી છે. કાબા કેમ પાછળ લેતા જઈએ આપણે?
હા હો ભાઈ, પાછળ રહેતા હતા ઈ.
કેમ કે કપાસ છે ને ભાઈ આમ તો માથોડી ઢગ છે એટલે છે ને ભાઈ આમાં ઇધર કરીને આંબો પડે, એમાં છે ને ભાઈ વાર લાગે બહુ. કાબા ને કપા ભાંગવા ના પડે,
કપા થોડા ભાંગવા દે રાખવાનો હોય તો.
આપણે ઓલું ખેતર હતું કે એ તો છે ને કાઢી નાખ્યું છે. અત્યારે છે ને એમાં ઘઉં વાવવાની તૈયારી થવા માંડી ને આ ખેતરમાં હજી છે ને ભાઈ વીણવાનું ચાલશે અમારા હાર્દિકભાઈ પણ.
મારથી તો હાવ નો અંબાઈ.
નો ભાઈ, નાના માણાથી નો ભાઈ.
તો આમાં ભાંગીએ તો અંબાઈ ભાઈ, પણ ભાંગવા ના પડી તો થોડો અંબાઈ આપે તમે મારે.
કપા ભંગાઈ થોડો ભાઈ, કેટલા મહિનાથી પકવેલો હોય ને ભાંગી નાખ્યું તો હું છે ને એ છે ને ભાઈ આમાં ઝીંડવા છે કોક કોક તો છે ને રાખવાનું છે ને આપણે છે ને ઠેલી નાખી દીધી છે. હવે સાહે દઈને આપણે છે ને કપા વીણવા મળી. તો ભાઈ અત્યારે છે ને આપણો સાહ પૂગવા આવી ગયું છે હેઠે, હેઠે જ પૂગવા આવી ગયું ને અહીં છે ને અમારે વિપુલ કાની છે ને આવી જશે લહેરાવા કે આમ કપા વીણી વીડી કંઈ હેલ નથી હોતી. આપણે છે ને ભાઈ એટલે પીગા જોઈ હેઠો તો આમ છે અમારે વિપુલ કાની છે અહીંયા તો લહેરાવા આવી ગયું.
હું તો પગે હોતે વીણું, ગણ્યા પગે હોતે વીણું, પગે હોતે વીણું ને હું તો.
હે એટલો બંધો કપા વીણો આમ ભળો
હાલે હાથે ને પગે ને તો સા ને આવ્યો, ન કરતો પાંચ પાંચ હાથ હોય મારે.
ચા પીતા પીતા એમ મોઢે બોઢે બાંધે પડો વિલાસભાઈ.
હા, તો ઉડે નહીં ને, આમનો પવન છે, મોઢામાં ન પડે ને બાપા મસરા, નકર મરો મસાલો બધો મોઢામાં જ જાય બાપા.
હા, એ વાત હાચી. એવું છે ભાઈ. બાકી જો અમારે સુનીતા બેન આવી છે. કા બેન, કેમ છે કપા?
હા ભાઈ, ઉષા હે બહુ.
બહુ ઓછો હે ને?
હા,
ઓલીથી કપા નહીં અંબાતો છે
હે,
ડોક
એટલે વાહે રીધાતા છે.
કપા ની આંબા તો એ તો એક વાત છે. એવું છે ભાઈ. બાકી તો હાંધે છે ને લેરાતા લેરાતા આવે છે, આપણને કોઈ લેરાતું નહીં. હાર્દિકભાઈ લેરાવે, કેમ કે હાર્દિકભાઈની કેલે ખેલે પાછળ હોય, તમને ખબર તો છે ભાઈ. બહુ કપાવીને આપણે હાર્દિકભાઈની આમે તીવડે બે સાહ લાવે ત્રણ વસાળે એટલે પાછળ દીધી ને આપણે છે ને ભાઈ કાઢવો પડશે સાહ, આપણને કોઈને લેરાતું. બાકી તો અમારા રસમ ફોઈને અમારા સેદલ ફોઈને હાંધે છે ને લેરાવા આવી ગયા. બહુ વીણો હો ભાઈ તમે
બહુ
તો. આમ બોલો અડધે અડધે સાહ કાપી ગયા, આમ તો અહીં હેઠો કેટલો આગળ તોય લેર આવી ગયા. બોલો સેદલ ફોઈને કપાત નતો.
અને અમારે કપાસ નતો.
હમ આપણે કપા હતો સુનીતા બેન?
આવો હતો.
હમ કપાતો હતો હો ભાઈ. આપણા શાહમાં કપાતો, બીજાના શાહમાં તો આપણને ખબર નહીં ભાઈ. ખેતર એક છે પછી શાહની ખબર ન હોય. બાકી અત્યારે છે મસ્ત મસ્ત છેલ્લી ભરાઈ ગયેલી આપણે. તો ભાઈ છે ને નાસ્તો ને એવું કરી લઈ, કેમ કે શાહ આવી ગયો એમ કે છે અમારા હાર્દિકભાઈની. અને છે ને આમ પાછળ છે તો શેફભાઈ ના શાહ આવી ગયો એમ કહે તો છે ને ના જઈ નાસ્તો ને એવું કરી લઈ.
એક કપડી આગળ
ચા પી લેવાનો ને હવે.
હમ બાકી તો એમ હંધે છે ને ભાઈ શાહમાં હંધે છે ને શાહ પાણી નાસ્તો કરવા બેસી ગયા છે.
ભરીને અંબાઈ દે ઓલા.
આમાં છે ને ચા પીવા વાળા થોડાક જ છે, બાકી છે ને મારી ઘડે છે ને હંધે નાસ્તો કરવા વાળા છે. મારો પાણી ચા પીવા વાળા ગાવ પા.
હા ભાઈ,
બાકી ખુશદા એ હંધે છે ને ચા પીવા વાળા.
સાની કપડી ભરીને અંબાઈ દે.
બાકી તો મસ્ત મસ્ત અહીં છે ને નાસ્તો ઠલવી નાખ્યો છે, કેમ કે સેવડો થઈ ગયો છે પૂરો.
એ ઓલા પાસે બાકી છે આમ.
કાબા આવો તો આવશે ને.
હવે આવો નાસ્તો લાવવાનો. હવે શાવડો ખૂટી ગયો.
બાકી તો હાર્દિકભાઈ હંધે છે ને નાસ્તો કરવા બેસી ગયા છે. હાર્દિકભાઈ
આમ તો બબલા ને એવું બધું હોય આપણે.
હા,
સેવડો તમે કાલે લેવા પણ આજ ભૂલાઈ ગયું નાસ્તો.
ઓલા ભાઈ પી કીટલી અંબાઈ ગયો.
તો ભાઈ છે ને
હવે કોઈ નહીં.
નાસ્તો કરી લઈએ હવે. તો ભાઈ અત્યારે છે ને પછી ગયા છે મસ્ત મસ્ત બપોરના આપણે છે ને આવી જશે બપોરે કરવા. અત્યારે છે ને હાથને એવું ધોવા મળ્યા, કેમ કે અહીં છે ને મસ્ત મસ્ત પાણી કુંડી ગયા, તો હાથ ધોઈ નાખી, પગ ધોઈ નાખી, મોઢે ને એવું ધોઈ નાખી. કા ભાઈ ધોવા પડે કે?
આવો. હાથને એવું ધોવું પડે ને એમનું થોડું ધોવાય.
હા, એમ કરો હાથે છે ને કહું પા.
હું તો આમ તો બૂટ પહેરીને કપાવેલો.
હા તમે ભાઈ થોડા તમારે કઈ એટલા ઘટે જ નહીં. બરાબર બૂટ બૂટ પહેરીને જામનગર જ્યાંથી ઠોકતી. તો છે ને હાથને એવું ધોઈ નાખી, પછી છે ને બપોરા કરી આવી. તો ભાઈ બપોરામાં આપણે છે ને મસ્ત મસ્ત મગનું શાક છે, બાકી રોટલી રોટલો. સુનીતા બેન હંધે બે ગયા કા બે?
હા હો, હાલો બધા બપોરા કરવા.
બાકી એન્કરમાં રોપાન હંધે કહું પા હું કે?
હા ભાઈ.
બપોર કરવા હાલો બધા એમ.
ભાઈ તો એને ભાઈ અંબાજી.
હા તો પછી મગનું શાક છે, તો બપોરા કરી લઈએ હવે. તો ફાઇનલ ફેમિલી અત્યારે આપણે છે ને મસ્ત મસ્ત બપોરા કરી લીધા છે ને. આજના વિડીયોમાં આપણે છે ને ભાઈ આખો છે ને આપણે હોમ ટૂર કરાવ નાખું, કેમ કે આપણે કેટલા દિવસથી એવા કઈ ગામમાં રહી, કઈ જિલ્લામાં છીએ આપણે, હું ભાવે કપાવણી, કેવો કપાસ છે, કેટલા કેટલા મને કપાસ થાય, હંધી તમને કહેવું તો પડશે જ તેને. તમારે બધાની ભાઈ કોમેન્ટી ઘણી બધી આવે તો આપણે હંધું કહી જ દઈએ. તો અત્યારે છે કે ભાઈ આપણે મસ્ત મસ્ત બપોર કરી લીધા અને મારા બાની છે ને ભાઈ ધોવા મળ્યા છે ભાઈ ઠામડા. ત્યારે જો અહીં છે ને ઠામડા ધોવે છે ભાઈ. એમાં સુનીતા બેન છે ભાઈ બૂતાન તૂટી ગયા છે બાના, કા બેન?
નવો શર્ટ હે કે હતી કાશી સિલાઈ હે કે એટલે ટાંકવું પડે.
હા, કેમ કે નવો શર્ટ છે કે ભાઈ લીધેલો, એમાં છે ને સિલાઈ થોડી છે ને કાશી આવેલી છે, એટલે છે ને ભાઈ બુતાને એટલે સિલાઈ એવી વીજી ને આપણે છે ને કે ભાઈ આવી રીતના કંઈક છે ને ભાઈ અહીં ચૂલા છે. ચૂલા તો ભાઈ આપણે છે ને ઓલા પણ પવન ન આવતો, અહીં પવન ને આવે ગાંધી રાખશે ને ઉડીને આપણે અહીં આવે. કા સુનતા બેન?
હમ.
તો સવારમાં રાંધો મેં તકલીફ થતી છે ને?
તકલીફ તો થાય જ ને.
હા, બાકી છે ને મસ્ત મસ્ત આપણું છે ને ભાઈ ઘર છે અહીં, જો આપણું ઘર બનાવ્યું છે ભાઈ મસ્ત. બાકી છે ટીના કઈને અહીં બનાવ્યું, બીજા હંધે અહીં બે અહીં છે, ઓલું ઘુસાદાનું આ નાનજીદાનું ઘર. તો અહીં આપણે કેવી રીતનું છે હંધી તમને દેખાડું કે તો આપણે બીજું હંધી છે ને તો અહીં છે, આમાં છે ને ઘઉં ને એવું છે, બાકી આપણા ગોદડા ને એવું હંધી છે ને કોટ ને એવું હંધી છે ને અહીં મેકોનું હોય. આપણે ઓલા પણ હતા કે ના છે ને આપણે ઘર હતા બે, એટલે છે ને હંધી એમાં વ્યવસ્થિત રીત હતું. અહીં તો આવી રીતનું આપણે છે ને ઘર બનાવ્યું એટલે હંધી છે ને આવા જ મેકોનું હોય. બીજો હંધી છે કે આપણે લોટના ડબ્બા ને એવું અહીં બહાર ઠામડે ને એવું અહીંયા. અને આ બાજુ જો આમાં ઢીંગુબેન છે ને રમે છે. આમાં ઢીંગુબેનનું તમને છે ને ઘર બતાવું તો કેમ છે. આ છે ને આમાં ઢીંગુબેનનું ઘર છે તો કા ઢીંગુબેન તમારું ઘર છે આ? હા હા બેન કે આ અમારું ઘર છે આ. બરાબર, એ ત્યાં છે ને ફોનમાં જોવા બેસે, બાકી છે ને હડફાને એવું હંધી છે ને અહીં બહાર મેકોનું કા ટીણા કા? ને આપણું ઘર છે ને ભાઈ તમને દેખાડો, એટલે આપણું છે ને ભાઈ રૂમ બનાવેલા મસ્ત મસ્ત. આ જો આપણી છે ને રૂમ છે અંદર, જો આખી રૂમ આપણી. અમે વિરાટ કા ને અમારા વિપુલ કા ને અમી કા વિરાટ કા?
હા.
નીચે છે ને ભાઈ ઘડીક વાર સાંઈ હોય એટલે છે ને અહીં મસ્ત મસ્ત આરામ કરી લઈ. બાકી તો હંધે છે ને ઠામડા ને એવું ધોવામાં છે અમારે બહાર જો અહીં ઠામડા ધોવે કા બા?
ઠામડા ખાઈને તો ધોવા જ પડે ને ભાઈ.
હા, ને અમારે નીતા કે સુલા અહીં છે. બાકી છે ને અહીં તો આ નજારો, બાકી જો આવું તો છે ને ભાઈ વળતું જ હોય બહારખાને ને એવું. કેમ કે અહીં છે ભાઈ જામનગર, જામનગર જિલ્લો આપણે અહીં ઓરો પડે, રાજકોટ ઓરું પડે, થોડું ઘણું આગું છે, બે આમ થોડું થોડું આગું થાય. ત્યાં છે ને અહીં ઓરું પડે એટલે છે ને જામનગર રિલાયન્સ કંપની કે એમાં છે ને ભાઈ સાધન આવ્યા આવ્યા જ તે એટલે રેલગાડી.
When star falls into the sky, the summer was alive, going to the end of time. I can see the deadline, eyes were perfectly. Is it really the end? Just like a stranger, so far away from me. You said you were.
તો ભાઈ આવે છે ને મસ્ત મસ્ત આવે મારા ભાઈ છે ને ઠામડા ને એવું ધોઈ નાખો. હવે છે ને ભાઈ ઘડીક વાર છે ને બપોરે આરામ કરી લેવાનો હોય કા બા?
હા, ઘડીક આરામ કરીએ તો આખરે ભાગવાનું થાય.
શું તો બે બૂતાને ટાંકી દીધા.
હા હો.
આપણે કઈ ગામમાં છે એવું પા?
અલિયા પાસે.
અલિયા કિના?
હા, મોડા ગામ.
તો આપણે આજે ગામમાં રહી ગઈ, ગામનું નામ છે મોડા, નવા મોડા ને મોડા ખાલી બે ગામ છે આમ. એટલે અલિયા અહીંયા ઓરું પડે, અલિયા ખાલી 2 કિલોમીટર થાય અલિયા બારા. પછી કે અલિયા બારા કેટલો એને ખબર. અલિયા બારા 2 કિલોમીટર થાય, પછી બેરા ગામ છે એ અહીંયા ઓરું પડે આપણે. કાઉ પા.
હા, બે રાજા આમ આવ્યું. લાઈન ઓરું જ થાય એમ.
આમ પડખે પડખે જ તી.
હા,
એટલે હવે તો ખબર પડી ગઈ છે આપણે કઈ ગામમાં કપા વીણી એવું છે ભાઈ. ને આપણે કપા શું ભાવે રાખેલ છે ઉપા?
200માં.
200 રૂપિયા છૂટક.
હા, છૂટા કહો.
હા, એટલે આપણે છે ભાઈ છૂટકમાં છે, રખાણમાં નથી એવું છે. જ્યાં હાલ લાગે ત્યાં લાગે રહેવાનું.
હાલ લાગી જાય, હાલ લાગી ત્યાં સુધી રહેવાનું.
આપણે કપા મળે ત્યાં સુધી રહેવાનું તો કોની એવું છે ભાઈ. ને હવે છે ને ભાઈ, તો હવે છે ને ભાઈ મારા ભાઈ તો ઘડીક વાર આરામ કરી લીધો, તો આપણે છે ને ઘડીક વાર છે ને આરામ કરી લઈએ. અહીં જો ઘડીક વાર આરામ કરી લઈએ આપણેથી. તો ભાઈ અત્યારે છે ને ભાઈ થઈ જશે. તો ભાઈ હવે છે ને બપોરે કરીને આપણે છે ને ભાઈ ગસી કપા વીણવા. એમ કે ભાઈ આપણે હોમ ટૂર કર્યો, આ હોમ ટૂર કેવું તો ખાસ કરીને મસ્ત મજાની કોમેન્ટ કરી નાખજો ને થોડો ઘણો હાંધે બતાડી દે. અત્યારમાં છે ને ભાઈ બપોરે હાંધે ભેગું ન થાય, કેમ કે ઘડીક વાર આરામ કરવાનો બપોરે કઈ તા મોડું થઈ જાય. તો છે ને વીણવા મળી. તો ફાઇનલ ફેમિલી અત્યારે છે ને થઈ જશે સાનો ટાઈમ ને મસ્ત મસ્ત છે ને આવી જશે સા. કેમ કે તમારે સુનિતા બેન.
સાનો કાંટો તો ચડાવવો પડે હો.
ને બાકી આ બાજુ તો અમારા હાર્દિક ભાઈ કા ભાઈ
ચા પીધા વગરનો મેળ ન આવે, અત્યારમાં ચા પીવો જ પડે આપણે.
અંદર છે ને સા પીવા માંડ્યા છે. આપણે પેલા પાણી પી લઈએ પછી ચા પીએ. તો ફેમિલી ફાઇનલ અત્યારે આપણે છે ને મસ્ત મસ્ત ચા પાણી પી લીધા ને આપણે આવી જઈએ પાછા નવા ચા. જેમ કે આપણે ઓલા ચા તો વીણી નાખ્યા હતા છે ને બીજા ચા આવી જશે ને અહીં છે ને હાવ નનકો નનકો કપા આવી ગયા સામાં. એ છે ને અડધે લગન. તો ઓલા આપણે તો બધા છે ને ભાઈ ઓલા આપણે લગન નનકો નનકો કપા હે ને બાકી તો અહીં કરો અંદર છે ને ત્યાં ખમે લગન હેઠો. કાર્તિકભાઈ
લીલો કપાય હો માન કરીને હવે નાનકો નાનકો આવ્યો, હવે તો મજા આવી છે કપાઈ નો ન કરે મજા આવતી નહીં.
લીલો કપા આવ્યો ને?
આમ મોટો મોટો હતો તે અંબાતો નહીં મારથી એવું તો આમાં તો હવે નાનકો નાનકો આવ્યો તો બસ બહાટી બોલાવી દે આપણે ભૂકા.
હા
તમે પણ સબસ્ક્રાઇબ માં ભૂકા કાઢી નાખો, આપણે પણ કપામાં ભૂકા કાઢી નાખો.
હા, સબસ્ક્રાઈબ કરી નાખજો એમ કે. તો વીણવા મળી હવે. તો ફેમિલી આ છે ને કંઈક આપણે કપામાં વરખડી છે ને બીજી ભાતની આમાં છે ને ડબકા નથી, આમાં છે ને ભાઈ ડફી ગયું છે. તો માથેથી પાડો. હવે વરખડી જઈશું ને તો કોઈ દી.
હમ
કેમ છે કપા પણ આ વરખડીમાં?
એવું છે.
આ વરખડીમાં છે ને આપણને છે ને હાથ નાખો એમ નહીં હતા. બોલો તમને દેખાડો એમાં તો આવું છે ગોંગડું થઈ ગયેલા. બાકી હંધે છે ને આગળ પૂગી ગયા. આગળ છે ને મસ્ત મસ્ત છે ને ભાઈ ટાઢો પોર થઈ જશે, કેમ કે દી છે ને થોડોક હેઠ આવી જશે. તડકો હોય કે તડકો છે ને હવે નથી, હવે છે ને ટાઢો પોર જેવો થઈ ગયો. કા સુનતા બેન?
ટાઢા પર થઈ ગયો, દી હાથમાં તૈયારી થઈ ગઈ.
એટલે છે ને ટાઢો પોર હોય એટલે મજા આવે કપાણો. બાકી તો તડકો હોય તો આમ હજી જોઈએ દેહમાં પડે એવું હોય. તો ફાઇનલ ફેમસ અત્યારે છે ને મસ્ત મસ્ત પડી ગઈ છે હાજને. આપણે ગયેલા હતા ભાઈ અટાણું કરવા, તો આગળ છે ને હજી છે ને અટાણું કરીને આપણે લાવે છે રીંગણા ને બીંગણા ને એવું હંધું છે ભાઈ, બકાલું ને ભાગ ને એવું હંધું આમાં જ છે. પેલા છે ને બહાર ન કાઢવું પેલા છે ને ભાઈ વાળું કરી લે, કેમ કે અહીં છે ને શું કહે વાળું થઈ ગયું છે તાર ને આવડા હાથે છે ને વાળું કરવા બેસી ગયા. તો આપણે વાળું છે ભાઈ સેવ ટમેટાનું શાક, બાકી સોળાનું શાક, સાઈઝ.
બકાલું કાંઈ નહોતું તો પછી સેવ ટમેટાનું શાક કરવું પડ્યું.
બકાલ લેવા ગયેલો હતો હું.
બકાલા વાટે રહી તો અડધી રાત થઈ જાય.
એ વાત સાચી. આપણે અત્યારે જે છે ને બકાલીને છે ને પૂગા જ છીએ. ડાયરેક્ટ છે ને આવીને હાથ ધોયા, ડાયરેક્ટ વાળું કરવા બેસી ગયા. તો મારા બાર હાથે વાળું કરવા બેસી ગયા છે કાબા.
હા હો ભાઈ, વાળું કરો બેસી ગયા.
એન્કર મારા પપ્પાની ઢીંગુ બેન જો અહીં રમે છે ભાઈ. એ છે ને ભાઈ આખો દી છે ને રમતા હતા. હાથ લાંબો કરી કે હું આઈ ધૂપી. તો હવે છે ને ભાઈ વાળું કરી લઈએ આપણે. તો ભાઈ અત્યારે છે કે આપણે મસ્ત મસ્ત વાળું કરી લીધું છે ને તમને ભાઈ આખું હોમ ટૂર તમને કહેતો એટલે છે ને કરાવી નાખી છે. ને અત્યારે છે હાજે કેવો અમારો એ તમને દેખાડું. અત્યારે છે ને આપણે છે ને એ ભઠ્ઠો કરેલો હોય, ચૂલો છે, આમ તો ચૂલા માં તાપા બેસી ગયા છે. કા ઉપા દે તો ઓલાઈ ગયો ને, ટાઈટ પડવા માંડી હવે.
દે તો ઓલાઈ ગયો, એમને બેઠા હવે તો.
બાકી છે ને અમારે વિપુલ કાની ભળો અહીંયા, કેમ કે એન્કર છે ને હંધે ઓલાઈ ગયો ને હંધે છે ને હુઈ ગયા છે. અમારે વિલાસબેન સુનીતાબેન છે ને ઊભા
તો
હુવા જવાની તારી.
કે રેલ જોવા રેલ વીટી.
હુવા જવા રેલ વટે કે
હા.
હા, બાકી છે ને મારા બા નામ તો પથરી છે ને અમારે છે ને આવી હોય તો અહીંયા આવી રીતનું હોય, કેમ કે અહીં છે ને ભાઈ હેઠે તોય હોવાનું ના તો આપણે સેટિંગ એવું હતું.
એટલે જોવાની મજા આવે.
બાકી જો જો જાય ટ્રેન જાય ભાઈ કીરી ઓ ભાઈ કેમ પણ બોલો રેલ વેટા વેટા જ છે ને અત્યારે છે ને પથારી ને એવું હેત કરી નાખું કાબા.
અહીંયા થોડા ખાટલા હોય ભાઈ.
હા, અમારે અમે તો સેટિંગ એવું હતું, અહીં નહીં આવે.
હા, ના તો ઘર હતા ને ત્યાં અહીંયા હિમમાં રહીએ, અહીં તો હેઠું સુવાનું હોય.
હા હા, એવું છે. અહીં છે ને ભાઈ હેઠે જ હોય ને આપણે છે ને સેટિંગ એવું હતું, અહીં કાંઈ છે નહીં, અહીં કઈ ઘરે નથી. અહીં છે ને કુબા ને એવું છે ભાઈ. એવું આપણે છે ને ભાઈ અક્ષપ કરવું પડે. અને આજનો બ્લોગ તમને કેવો લાગ્યો ખાસ કરીને મસ્ત મજા કોમેન્ટ કરી નાખજો અને સબસ્ક્રાઈબ ન કર્યું તો સબસ્ક્રાઈબ કરતા પાછા. અને આશા રાખું તમને બ્લોગ ગમે. જો બ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતે નહીં. મળી પાછા નવા બ્લોગ છે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરતા હો પાછા. Bye bye.